નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવલા નવરાત્રના દિવસો ચાલી રહ્યા છે, તેવામાં અષ્ટમીનો દિવસ હોય માતાજીના મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે માંડવી સ્થિત મહાકાળી માતાજીનું મંદિર કે જ્યાં અષ્ટમી મહોત્સવ ઉજવાયો, સવારથી જ ભક્તો મંદિરે માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. દર્શન માટે લાંબી કતાર લાગી હતી. ભક્તિ અને આસ્થાના માહોલમાં મંદિર પ્રાંગણ જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યું હતું.